સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી પંથકમાં ભારે પવન સાથે વરસાદ. સાંજના સમયે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો. ભારે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. છેલ્લા બે દિવસથી અસંખ્ય ગરમીના કારણે બફારાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. બપોરના સમયે અસંખ્ય ગરમીના કારણે બફારાથી સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. જ્યાં હાલ નવરાત્રીના છેલ્લા દિવસોમાં બરોબર ખેલૈયાઓ મન મૂકીને રમવા માટે રંગ જામ્યો હોય ત્યાં જ મેઘરાજાની એન્ટ્રી થઈ હતી અને ખેલૈયાઓ માટે ગરબા રમવા મુશ્કેલી આવી હતી તેવું ચોક્કસથી કહી શકાય છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ કાંપવા સાથે વલ્લભભાઈ રાઠોડ, લીંબડી, સુરેન્દ્રનગર. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.